વલસાડ BSNL ઓફિસમાં દારૂની મહેફિલ માણતા બે ઇસમોને પોલીસે ઝડપી પાડ્યા. દારૂના નશામાં ધમાલ થતા સ્થાનિકો દ્વારા પોલીસને જાણ કરતા સિટી પોલીસની ટીમ સ્થળ ઉપર પહોંચી. વલસાડ શહેરમાં બીએસએનએલ ઓફિસમાંથી બે શખ્સોને દારૂ પીતા ઝડપી પાડ્યા હતા. વલસાડ સિટી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળી હતી કે બીએસએનએલ ઓફિસના એક રૂમમાં કેટલાક ઇસમો મોટા અવાજે વાત કરી રહ્યા છે અને ત્યાં દારૂની મહેફિલ ચાલી રહી છે. આ બાતમીના આધારે પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે ઓફિસનો દરવાજો ખોલી અંદર તપાસ કરતા બે શખ્સો નશામાં ધૂત હાલતમાં જોવા મળ્યા હતા. રૂમમાં પડેલા ટેબલ ઉપરથી વિદેશી દારૂની ખાલી બોટલો પણ મળી આવી હતી. પૂછપરછ દરમિયાન બંને શખ્સોની બોલચાલ અસ્પષ્ટ હતી અને તેમનું શારીરિક સંતુલન પણ ખોરવાયેલું જણાયું હતું. બ્રેથ એનાલાઇઝર દ્વારા તપાસ કરતા બંને દારૂ પીધો હોવાની પુષ્ટિ થઈ હતી. પોલીસે રાકેશભાઈ હરીશચંદ્ર કોરી અને રમેશચંદ્ર રામગરીબ કોરીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.